નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા પાંચ ગાયકો અને છ ચિત્રકારોને કલાભૂષણ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા, તો સો જેટલા વિદ્યાર્થીઓને રંગપૂર્ણી હરીફાઈની સ્પર્ધાને લઈ સન્માનિત કરાયા. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા કલાભૂષણ એવોર્ડ અને રંગપૂર્ણી હરીફાઈના વિજેતાઓ માટે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કલાને બિરદાવવાના કાર્યક્રમની વાત કરવામાં આવે તો શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા હર વર્ષે એવોર્ડ વિતરણ અને રંગપૂર્ણી હરીફાઈમાં વિજેતાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાય છે. ત્યારે બે હજાર ચોવીસના વર્ષના એવોર્ડ અને ઇનામ વિતરણ કાર્યક્રમ મહુવાની શેઠ એમએન હાઈસ્કૂલ સામે આવેલ સુર મંદિર ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મહુવા નાગરિક બેંકના પ્રમુખ બિપિનભાઈ સંઘવી, સુરેશભાઈ પંડ્યા શાસનાધિકારી, Jaybhai Dave I T I principal, doctor Kamleshbhai Joshi ખાસ ઉપસ્થિત રહી કલાકારોની કલાને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં કલાભૂષણથી સન્માનિત કલાકારશ્રીઓમાં ગાયન ક્ષેત્રે દીપક બાપુ હરિયાણી, કનુ બાપુ નિમાવત, પંકજભાઈ અગ્રાવત, ભાવેશભાઈ બાંભણિયા, મીનાબેન અગ્રાવત, તો ચિત્રકાર ક્ષેત્રે રીટાબેન કાતરિયા, ગોપાલભાઈ પરમાર, દીપકભાઈ પરમાર, વિષ્ણુભાઈ ખેરાળા, સરિતાબેન ધાપા, વિદિશા જોડિયા, આમ કુલ પાંચ ગાયક કલાકારો અને છ ચિત્રકારોને મહુવા કલાભૂષણ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. તેમજ રંગપૂર્ણી હરીફાઈમાં ભાગ લેનારા બાવીસ સ્કૂલના ત્રીસ ચિત્ર શિક્ષકો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર સો જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે શેઠ એમ એન હાઈસ્કૂલના ચિત્ર શિક્ષક એવા ભરતભાઈ ચૌહાણનું ગત દિવસોમાં કલારત્ન એવોર્ડથી સન્માન કરાયું હતું. ત્યારે તેના સંસ્મરણો અને શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિ અને સમયે સમયે યોજાતી સ્પર્ધા અને એવોર્ડ વિશે ભરતભાઈ ચૌહાણે તમામ માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ ભરતભાઈ ચૌહાણ, હું શેઠ એમ એન હાઈસ્કૂલની અંદર ચિત્ર શિક્ષક છું. ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અંતર્ગત રંગપૂર્ણી ચિત્ર સ્પર્ધા અને મહુવા કલાભૂષણ એવોર્ડ વિજેતાઓને છે એ ઇનામ વિતરણનો કાર્યક્રમ અને મહુવા કલા કલાભૂષણ એવોર્ડ વિતરણનો કાર્યક્રમ છે એ રાખેલ, જેમાં ગુજરાતના બાવીસ જેટલી સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો. બત્રીસ જેટલા ડ્રોઈંગ ટીચરોને છે એ એવોર્ડ આપવામાં આવ્યા અને ગાયક કલાકારો પાંચ જેટલા ગાયક કલાકારો અને પાંચ જેટલા ચિત્રકારોને મહુવા કલા કલાભૂષણ એવોર્ડ દ્વારા તેમને છે એ સન્માન કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રી રામનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે નિમિત્તે મહુવાની અંદર તારીખ એકવીસ અને બાવીસ તારીખે શ્રી રામનું ચિત્ર પ્રદર્શન રાખેલ છે. આ એક્ઝિબિશનની અંદર બસો કરતાં પણ વધારે કલાકારો ભાગ લેવાના છે. જે આ એક્ઝિબિશન છે એ નેશનલ એક્ઝિબિશન છે કે જેમાં ગુજરાત બહારના કલાકારો પણ તેમાં ભાગ લઈ રહ્યા છે. તો આ પ્રદર્શન છે એ સૌ નિહાળવા માટે અમે સૌને આમંત્રિત કરીએ છીએ. એકવીસ અને બાવીસ તારીખ જાન્યુઆરીએ આ એક્ઝિબિશન રહેશે. એ ઉપરાંત જે કોઈ વ્યક્તિઓને પાંત્રીસ હજાર કરતાં પણ વધારે લોકો છે આમાં જોડાવાના છે. પાંત્રીસ હજાર કરતાં પણ વધારે જે લોકો છે એ આમાં જોડાશે. તો જે કોઈને એમાં જાહેરાત આપવી હોય તો પોતાના બિઝનેસની, પોતાના કોઈ ધંધાની છે એમાં જાહેરાત આપવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકશે.
મહુવા શહેરમાં આપનું પેવેલિયન ગ્રુપ દ્વારા ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, તો ઉનાની ટીમ વિજેતા રહી હતી. મહુવા શહેરમાં આપનું પેવેલિયન ગ્રુપ દ્વારા ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સોળ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રમતપ્રિય મહુવા વાસીઓ ફક્ત સ્પર્ધા માટે જ નહીં પણ શારીરિક તંદુરસ્તી બની રહે તેવા આશયથી રમત રમતા હોય છે યા સ્પર્ધામાં ભાગ લેતા હોય છે. કોઈ પણ ઋતુ હોય, મહુવા વાસીઓ રમત એટલે કે સ્પોર્ટ્સ ઇવેન્ટને લઈ તૈયાર જ હોય છે, એટલે જ મહુવા વાસીઓને રમતપ્રિય લોકો કહેવાય છે. ત્યારે મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આપનું પેવેલિયન ગ્રુપ દ્વારા ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો. આ ટીમોની જો વાત કરીએ તો આપનું પેવેલિયન ગ્રુપ મહુવાની ચાર ટીમ, અખાડા મોર્નિંગની બે ટીમ, શિવશક્તિ મહુવાની એક ટીમ, તો બહારથી આમંત્રિત ટીમોની વાત કરીએ તો શેરડીવદર, ગારિયાધાર, ઉના, ભાવનગર, અમરેલીની એક એક ટીમ, તો જાફરાબાદ અને જેસરની બબ્બે ટીમોએ આ ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટુર્નામેન્ટમાં નેશનલ લેવલ અને સ્ટેટ લેવલે જે ખેલાડીઓ અગાઉ રમ્યા હતા તેઓએ પણ આ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટમાં આપનું પેવેલિયન ગ્રુપ દ્વારા જે વ્યવસ્થા ઊભી કરાઈ હતી તેની જો વાત કરવામાં આવે તો અત્યાધુનિક લાઇટિંગ, ગ્રાઉન્ડ લેવલિંગ, નેટની યોગ્ય વ્યવસ્થા, ડબલ ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ ફરતી સુપર નેટ, ભોજન જેવી તમામ વ્યવસ્થા આયોજકો દ્વારા ઊભી કરાઈ હતી. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમોમાંથી ઉનાની ટીમ વિજેતા રહી હતી, તો આયોજક એવા આપનું પેવેલિયન ગ્રુપ દ્વારા વિજેતા ઉનાની ટીમને ટ્રોફી, મેડલ અને યાદગાર રૂપ વિજેતા બોલ અપાયો હતો. આપનું પેવેલિયન ગ્રુપના કિરણભાઈ રાઠોડ, હિંમતભાઈ મકવાણા, વિપુલભાઈ બારિયા અને તેમના ગ્રુપ દ્વારા સુંદર અને સારી વ્યવસ્થા ઊભી કરાઈ હતી અને આ ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું સફળ આયોજન કર્યું હતું. મહુવાના નગરના લોકોનું કહેવું છે કે સમયે સમયે આવા આયોજનો થતા રહેવા જોઈએ, જેથી રમતપ્રિય મહુવા વાસીઓને એક પ્લેટફોર્મ મળી રહે અને રમતપ્રિય દર્શકોને ઘર આંગણે આવી મેચ નિહાળવાનો આનંદ મળી રહે.
નમસ્કાર, ગુડ ઇવનિંગ મિત્રો. મારું નામ ડૉક્ટર હિમાંશુ પુરોહિત. આજરોજ પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આપણું ગ્રુપ દ્વારા જે ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું જે આયોજન થયેલું છે, એમાં આસપાસના તમામ ગામો જેવા કે ઉના, જાફરાબાદ, રાજુલા, ભાવનગર, અમરેલી એમ કુલ સોળથી અઢાર ટીમો એ ભાગ લીધો છે. આયોજન બે ગ્રાઉન્ડમાં થઈ ગયું છે. મેચો, ટીમો, પ્લેયરો બધા પહોંચી ગયા છે. આયોજન ખૂબ જ સરસ થયું છે અને બહુ જ આજુબાજુના વિસ્તારના જાણીતા વોલીબોલના ખેલાડીઓ કે જેઓ શૂટિંગ વોલીબોલમાં નેશનલ અને સ્ટેટ લેવલે રમે છે એ લોકો પણ અહીંયા પધાર્યા છે. બધાનું અમે મહુવા વતી, આપણા ગ્રુપ વતી સ્વાગત કરીએ છીએ અને આટલા સુંદર આયોજન અને રમતગમતને પ્રોત્સાહન આપવા બદલ આપણા ગ્રુપને અમે અભિનંદન પાઠવીએ છીએ. અહીંયા લાઇટિંગની વ્યવસ્થા, ગ્રાઉન્ડની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા તથા જે ટીમ જીતશે એમને રોકડ પુરસ્કાર, ટ્રોફી વગેરેનું આયોજન ખૂબ જ સરસ રીતે થયું છે. એ બદલ હું આપણા ગ્રુપ વતી બધાને શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષત કળશ યાત્રા મહુવાના શ્રીનાથજી બંગલોઝ બી ખાતે આવી પહોંચી, તો ઢોલ નગારા અને શરણાઈના સુર સાથે સામૈયા પણ કરાયા. અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ કળશ યાત્રા શ્રીનાથજી બંગલોઝ બી ખાતે આવી પહોંચી હતી. પૂજન વિધિ, મહાઆરતી તો પ્રસાદ વિતરણ કરાયું હતું. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજ સંગઠનના યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે અને પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિર ખાતે પ્રસ્થાપિત કરાશે.
અયોધ્યા સહિત સમગ્ર દેશ અને દુનિયામાં દિવાળી વગર જ દિવાળી જેવો માહોલ સર્જાશે, ત્યારે આ શુભ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહુવા નગર તથા પંથકમાં કળશ યાત્રા આવી પહોંચી હતી. વિવિધ ધાર્મિક સ્થળો અને સોસાયટી વિસ્તારોમાં આ ધાર્મિક કળશ યાત્રા પૂજન અને દર્શનાર્થે લવાઈ રહી છે. ત્યારે આજ રોજ મહુવા શ્રીનાથજી બંગલો બી ખાતે આ કળશ યાત્રા આવી પહોંચી હતી. આ સોસાયટી વિસ્તારના તમામ લોકોએ ઢોલ નગારા સાથે કળશ યાત્રાના સામૈયા કર્યા હતા. તો મહિલાઓ બહેનો દ્વારા પ્રભુ શ્રી રામના અક્ષત કળશ પોતાની સોસાયટીમાં પહોંચતા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. તો આ કળશ યાત્રા સોસાયટીના રહીશ એવા દીપકભાઈ જાની, ભારતીય જનતા પાર્ટી જિલ્લા IT in charge અને પરશુરામ યુવા ગ્રુપના મહામંત્રીના ઘરે પહોંચી હતી. બાદ દીપકભાઈના પરિવાર દ્વારા આ કળશ યાત્રાના સામૈયા કરવામાં આવ્યા હતા. તો તેઓના ઘરમાં કળશ યાત્રાનું વિશેષ પૂજન કરાયું હતું અને મહાઆરતીનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું હતું. કળશ યાત્રા પધારતાની ખુશી સાથે પ્રસાદી રૂપે સૌના મોં મીઠા કરવામાં આવ્યા હતા. આ કળશ યાત્રાના પૂજન સમયે હિતેશભાઈ પુરોહિત, સંદીપભાઈ તલાટી, જયભાઈ ઉપાધ્યાય, ગિરીશભાઈ, અક્ષયભાઈ ત્રિવેદી, ભાવેશભાઈ વેદાણી, તો ભારતીય જનતા પાર્ટીના કિરણભાઈ રાઠોડ, હિંમતભાઈ મકવાણા, બ્રિજેશભાઈ મકવાણા, કપિલભાઈ ભૂટાક, નિલેશભાઈ સેલાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.